બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે ખેડૂતોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને ડેશ એક્સ્પો 2026 નામે ખેડૂતલક્ષી કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મેળામાં ઉત્તર ગુજરાત સહિત આસપાસના વિસ્તારોમાંથી હજારો ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખેડૂતોએ અહીં આધુનિક ખેતી પદ્ધતિઓ, નવતર કૃષિ સાધનો, ટ્રેક્ટર, ડ્રીપ સિંચાઈ, સ્પ્રેયર મશીન, નવી જાતના બીજ, ખાતર તથા કીટનાશક દવાઓ અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. જેમાં વેન્ચર એગ્રી સોલ્યુશન અમદાવાદ થકી સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં અશોક ગેહલોત દ્વારા તેમની પ્રોડક્ટ વિશે ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી.
ખેડૂતલક્ષી કૃષિ મેળામાં જ્યાં આપણે અહીંયા એક સ્ટોલ છે વેન્ચર એગ્રી સોલ્યુશન, જે અમદાવાદ થકી છે, તો આપણે તેમના વિશે માહિતી મેળવીશું.
નમસ્કાર, મારું નામ Ashok Gehlot from Venture Agri Solution અમદાવાદથી. આજે એક્ઝિબિશન જે દાસ એક્સપોનું એક્ઝિબિશનનો ત્રીજો દિવસ છે ડીસાની અંદર ને છેલ્લો દિવસ છે. આજે બી ઘણી બધી પબ્લિકનો, મતલબ શનિવારે ચાલુ છે, શનિવારે બી પબ્લિક, ખેડૂતોનો આવક બહુ, મતલબ ખેડૂતો ઘણા બધા આવ્યા હતા એક્ઝિબિશનની અંદર. રવિવારે બહુ ટ્રાફિક રહ્યું હતું ગઈકાલે ને આજે બી બહુ ટ્રાફિક, બપોર સુધી બહુ ટ્રાફિક રહ્યું હતું ને ઘણા બધા ખેડૂતોએ અમારા સ્ટોલની વિઝિટ લીધી છે. એની અંદર ઘણી બધી ખેતીને લક્ષી માહિતી બી અમે આપી છે ખેડૂતોને. ખેડૂતો બી બહુ ખુશ રહ્યા ને આ એક્ઝિબિશનથી બહુ ખેડૂતોને ફાયદો થયો છે એવું મારું અનુમાન છે.
તો અહીંયા સ્ટોલ લગાવ્યો છે, તો અહીંના ખેડૂતોને તમે શું પ્રોત્સાહન કરવા માંગો છો?
ખેડૂતોની અંદર અમે તો ખેડૂતોને એ જ માહિતી આપી કે ભાઈ, અમે જે ગામની અંદર કે તાલુકાની અંદર બધે અમે આ એક્ઝિબિશનનો પ્રચાર કર્યો હતો કે ભાઈ, તમે એક્ઝિબિશનની અંદર આવશો તો તમે નવી નવી ટેકનોલોજી છે, ખેતી કરવાની નવી રીતો છે, એ બધું વિશે જાણવા મળશે. નવી નવી પ્રોડક્ટો કઈ આવી છે કે આપણે માર્કેટની અંદર, એના વિશે બી બહુ માહિતી મળે, એના વિશે બધું ખેડૂતોને જાણકારી આપી છે અમે.